ડભોઈ તાલુકાના કરાલી, કરાલીપુરા, કાનિયાપુરા, પ્રયાગપુરા ચાર પાંચ ગામમાંથી પસાર થતો રસ્તો બિસ્માર હાલતમાં છે. ચોમાસા બાદ મોટા મોટા ખાડા, કેટલીક જગ્યાએ રોડ તૂટી ગયો છે, છતાં પણ તંત્રના અધિકારીઓ દ્વારા ખાડા પૂરવાની કામગીરી કે રિપેરિંગ કામગીરી કરવામાં આવતી નથી, જેને લઈને વાહન ચાલકો અને ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. ડભોઈથી ચારથી પાંચ ગામોમાં પસાર થતું રોડ બિસ્માર હાલતના કારણે નોકરી ધંધે જતા લોકો, દવાખાને જતા લોકો અને વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. ડભોઈથી લઈને જતા પણ તકલીફ પડી રહી છે અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે તાલુકાના ગોજાલી પાટીયા પાસે બની રહેલા બ્રિજને કેટલોય સમય થયો છતાં કામગીરીને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. જ્યારે કે અન્ય ગામમાં ફરીને જતા દરમિયાન રોડ પર મોટા મોટા ખાડાના કારણે જેને લઈને તંત્ર વહેલી તકે ચારથી પાંચ ગામને જોડતો માર્ગ બિસ્માર હોય તેનું રિપેરિંગ કામ વહેલી તકે થાય તો વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીનો સામનો ન કરવો પડે. ડભોઈથી વસઈ ગોજાલી પાટીયા પાસે નવીન બની રહેલા ઘરનાળાના કારણે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. ડાયવર્ઝનના કારણે તમામ વાહનો અહીંથી પસાર થાય છે. ભારદારી વાહનો પણ, જેના કારણે રોડ પર મોટા મોટા ખાડા પડી ગયા છે અને રોડ તૂટી ગયો છે, જેના કારણે અકસ્માત થાય છે. રાત્રિ દરમિયાન ખાડા ન દેખાતા જેને લઈને અકસ્માતો થઈ રહ્યા છે. તો વહેલી તકે તેનું નિરાકરણ લાવે, ખાડા પૂરે અથવા તો નવો રોડ બનાવે તેવી ગ્રામજનો દ્વારા માંગ ઉઠવા પામી છે.